નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભચાઉ તાલુકાના વાંઢીયા ગામની સીમમાં આવેલ SRSS એગ્રો કંપનીના કાળા કારનામા પર ઉઠ્યા અનેક સવાલો. ભચાઉ તાલુકાના વાંઢિયા સીમમાં આવેલ SRSS એગ્રો કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી ખેતરોમાં છોડાવાથી ખેડૂતોના ખેતરોમાં નુકસાન થયું. શું ખરેખર કંપની પોતાના નિયમોનું પાલન કેટલું કરે છે તે ખૂબ મોટો પ્રશ્ન છે. કંપની આવે તો આસપાસના લોકોને રોજગારી મળી રહે અને ગામના વિકાસ માટે સ્થાપના કરવામાં આવતી હોય છે, પરંતુ વાંઢિયા સીમમાં SRSS એગ્રો કંપની ગામના ખેતરો માટે મોટા પાયે નુકસાન પહોંચાડી રહી છે. સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો કે SRSS એગ્રો કંપની દ્વારા કેમિકલને નીતિ નિયમો નેવે મૂકીને ખેતરોમાં નિકાલ કરાયો છે. કેમિકલ છોડવા માટે SRSS કોને કોને ખરીદી લીધા તે સવાલ ઊભો થયો છે. પ્રદૂષણ અને ગંદકી બધાને દેખાય છે તો અધિકારીઓને કેમ નથી દેખાતી તે સવાલ પણ પૂછાઈ રહ્યો છે. ચોંકાવનારી વાત તો એ છે કે SRSS એગ્રો કંપની કેમિકલના ગેરકાયદેસર રીતે કેમિકલ છોડ્યું હતું અને સામાન્ય ગટરમાં છોડી દેવાનું હોય છે. પ્રદૂષણના સૌથી મોટા પાપીઓ આ કંપની કોની મહેરબાનીથી કારોબાર ચલાવી રહ્યા છે અને પ્રદૂષણના સૌથી મોટા પાપને અત્યાર સુધી કોણે છુપાવ્યું તે પણ સવાલ છે. SRSS કંપની કોના છુપા આશીર્વાદે ચાલે છે અને કોને કોને રૂપિયાની પોટલીઓ લઈને તથ્ય છુપાવ્યું છે તેવા અનેક સવાલો અત્યારે ચર્ચાનો વિષય બન્યા છે. રિપોર્ટર મહેશ રાજગોર, ભચાઉ.
ગામ વાંઢિયા, અંબાલાલ દેવજી. અમારું લોહારિયા સીમમાં ખેતર આવેલું છે. RSS કંપનીની બાજુમાં દર વખતે પાણી ચોમાસે છોડે છે અને અમારી જમીન બધી બંજર થતી જાય છે અને પાક વાવીએ છીએ તો એમાં અડધો ઉગે છે અને અડધો ફેલ થાય છે ખેતર. તો એનું અમને ઘણું બધું નુકસાન થાય છે.
ગામ વાંઢિયા, તાલુકો ભચાઉ. મારું નામ રમેશ ખીમજી વાળંદ. વાંઢિયાની હાઈવે ઉપર લોહારિયા સીમ આવેલી, ત્યાં એક એગ્રોકલ્ચર કંપની છે ફૂડ પેકની. એની અંદર કેમિકલનો સ્ટોક રાખે છે પાણીનો, ને એ પાણી ચોમાસામાં છોડે છે ત્યારે એ ગામના ખેતરોને નુકસાની થાય છે, ખેડૂતોને. અને એના પછી એ પાણી વાંઢિયા ગામ તળાવમાં આવે છે અને એ ગામ તળાવની અંદર પ્રોપર નુકસાની કરે છે, તો કોઈ કંપનીવાળા દાદ આપતા નથી. ખેડૂતો બહુ ફરિયાદ કરી પણ ખેડૂતોનું કોઈ ધ્યાનમાં લેતા નથી.
મારું નામ સાંડા રણછોડ દેવજી, ગામ વાંઢિયા, તાલુકો ભચાઉ. આ વાંઢિયાની સીમમાં એક લોવારિયામાં કંપની આવેલી છે, SRSS agro કરીને કંપની છે. તે મોટી ફેક્ટરી છે તલાની. એ એની અંદર કેમિકલથી તલને સાફ કરે છે એ કેમિકલ પછી ખેતરોમાં છોડી દે છે. વરસાદનું પાણી જ્યારે થાય ભેગું, એટલે વરસાદના પાણી સાથે એ લોકો છોડી દેવામાં આવે છે. એ પાણી ઠેઠ અમારી વાંઢિયાના પંચાયતનો તળાવ છે, જે ગામતળનું છે, બધા માણસો પીવામાં ઉપયોગ લે છે, અમારા ઢોર જનાવર પીવામાં ઉપયોગ લે છે. એની અંદર મછલાઓ છે, એ બધા મછલાઓ મરી જાય છે, ઢોર એના બીમાર પડે. અત્યારે અમારે વાંઢિયાની અંદર ઢોરમાં એટલી બીમારી આવી છે કે કોઈ હિસાબથી બહાર. રોજ અમારે ડૉક્ટર બોલાવવા પડે છે, અથવા અમે રજૂઆતો કરવા છતાં કોઈ અમારો સાંભળવા તૈયાર નથી. એની અંદર જઈએ છીએ તો એ એમ કહે છે કે તમારે થાય એ કરી લ્યો. હવે અમારે જવું ક્યાં એ તમે અમને કહો. અમે મીડિયા દ્વારા કહીએ છીએ, બાકી તો અમારો કોઈ સાંભળતું નથી.
મારું નામ રામજી આહિર, ગામ વાંઢિયા, તાલુકો ભચાઉ. અમારા અહીંયા કણે ખેડૂતોના આપણે નેશનલ હાઈવેની બાજુમાં જમીન છે ખેતીની, એની બાજુમાં SRSS agro company કરીને કંપની આજે 8-10 વર્ષથી અહીંયા કણે કંપની ચલાવે છે. અને એ કંપનીની અંદર જે કાંઈ પણ થાય છે એનું કેમિકલનું પાણીનો આખા વર્ષનો અહીંયા સ્ટોક હોય છે. એ જ્યારે ચોમાસાનું નેચરલ વરસાદનું પાણી આવે એની સાથે એ લોકો કેમિકલવાળું પાણી ખેતરોમાં છોડી દે છે, જેના લીધે ખેતરોમાં કોઈ પાક થતું નથી, વાવેતરમાં મોટું નુકસાન થાય છે, જમીન એકદમ બંજર થતી જાય છે. એના પ્લસ આગળ જોઈએ તો એ પાણી ત્યાંથી સીધું અમારા વાંઢિયા ગામનો તળાવ છે ત્યાં સુધી પણ એ પહોંચે છે. અને કેમિકલવાળા પાણીના હિસાબે ગામમાં પણ રોગચાળાનો તેમજ પશુપાલનને આ તે ભય રહે છે અને માણસોને પણ એ પાણી પીવા લાયક રહેતું નથી. તો આના માટે તંત્રને અમારી નમ્ર વિનંતી છે કે આની યોગ્ય તપાસ કરી અને પાણીમાં કેટલું કેમિકલ છે, શું શું વસ્તુ છે અને એના લીધે ગામની જમીનને, સીમાડાને તેમજ તળાવને અને પશુ પક્ષીને કેટલું નુકસાન થાય છે એના બારામાં ગંભીરતાથી તપાસ કરવાની અમારી નમ્ર વિનંતી છે.
બોલો. બોલો. ભાઈ, મારું નામ રવાવજુ આહિર, ગામ વાંઢિયા. હર વખત કંપનીને રજૂઆત કરી છે, પાણીનું પ્રશ્ન છે, એ કાંઈ સાથ દેતા નથી. એના માટે તંત્રને કાંઈક કરવું છે. જમીન અમારી ડેમેજ થતી જાય છે. કેમિકલ, પ્યોર કેમિકલ પાણી કાઢે છે. પાક બધો નિષ્ફળ જાય. અમારા છોકરા કામ કરતા હોય એટલે વાસ, બીજું ત્રીજું બીમારી લાગુ પડે છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.